તો કેમ છો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવેલા છે ખાડીમાં. આ જો ખાડી, પાણી બી ભરતી આવી ગઈ છે ને આપણે બધી આપણી જાર લાખી લીધી છે. ને આજે આપણે આવેલા છે સવારે 5 વાગે, 5 વાગે જેવા આવેલા ને રાતને જરાક હતું એટલે આપણે વિડીયો શૂટ નહીં થયું જાર લાખતામાં. ને હમણાં આપણે જાર ઉચકવાના છે, તો તમને બતાવું. આ જુઓ પાણી ભરતી બી આવી ગઈ છે. વાગેલા છે હમણે 7:30 જેવા વાગેલા છે. તો હમણાં આપણે ઉચકીએ અને તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હમણાં આપણે આપણું પહેલું ઉચકીએ. આ જુઓ આવી ગયું છે મોટું કરચલું, બતાવું તમને. આ જુઓ આપણું પહેલું એક ફર્સ્ટ જારમાં જ આપણે લાગી ગયું છે પહેલું. હવે આપણે જાય અગાડીને ઉચકી કે તમને બતાવું. અને નાનલું આ જુઓ બે નાંડલા આવેલા છે. આ જુઓ, આને છોડી મૂકવાના હોય. આ જુઓ મોટું કરચલું આવ્યું છે. બીજું એક જો આ એક બીજું મોટું છે, મોટું. આ જો મિત્રો મોટી કરચલી, એ આપણે થઈ ગઈ છે ત્રણ. આ જુઓ. તો મિત્રો હમણે જરાક અગાડી જાય, આ ખાડીમાં પાણી આવી ગયેલું છે, આપણે ફરતું ફરતું જવા પડે ને આપણે વિડીયો શૂટિંગ કરવાનું આપણે બતાવું. આ છે આપણું ફ્રેન્ડ સ્ટેન, એનું નામ છે બાજી. આને આપણે લઈને જ ફરીએ, આના સાથે સાથે જ જાય ને આપણે એકલા જ આવીએ, એટલે આપણે આ સ્ટેન્ડ લઈને આવવું પડે, કેમ કે વિડીયો નહીં બને. ને આપણે તે ત્યાં સુધી લાખેલા છે, આપણી જાર તે ત્યાં સુધી છે. તો આપણે હમણે આ સાઈડથી જવાના છે, એટલે આ સાઈડથી જાય ને મિત્રો પાણી ફૂલ થઈ ગયું છે. જો તો મને બતાવું, આ જુઓ, આ પાણી ફૂલ થઈ ગયેલું છે ખાડીમાં. કેમ કે આપણી પાસે મોબાઈલ ને એવું સ્ટેન્ડ ને એવું છે તો ભીંજાઈ જશે, તો એના કારણે આપણે જરાક ઉપરથી જાય ને ત્યાં જાય ને ત્યાં ઉચકીએ ને ઉચકે ત્યારે હજુ કેટલા લાગે તે તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહીશું. તો મિત્રો આપણે મોટી ખાડી પાસે પહોંચી ગયા છે. આ જો આ મોટી ખાડી છે ને એમાં એક માંડેલું છે, જાર માંડેલી છે ગોલવારી. આ એક જાર માંડેલી છે. આ તે મોટી ખાડી જાય ડાયરેક્ટ દરિયે, ડાયરેક્ટ દરિયે જાય. આ ખાડીનો એક ભાગ છે, બહુ મોટો ભાગ છે, એટલે આપણે આ મેન ખાડી પર લાખેલા છે. જુઓ એક આપણી અહીંયા જાર છે, પછી ત્યાં એક છે, એક ત્યાં છે, એક આમ કરતાં લાઈન પર લાખેલી છે. તો જાય અને હમણે ઉચકીએ. આપણે ત્રણ તો લાગી ગયેલી છે કરચલી મોટી. હમણે હજુ અગાડી જાય તો મોટા લાગવાના ચાન્સ વધારે છે, તો આપણે અગાડી જાય ને વિડીયોમાં બન્યા રહેજો, તો તમને મોટા લાગે કે નાના લાગે એ બધું બતાવું તમને. તો ચાલો અગાડી જાય આપણે. હા જો એક આવ્યું છે. હા જો હા જુઓ, હા જો મિત્રો કરચલું. જો કેવો મોટો કરચલો, જો બતાવું તમને, રૂક. જો કેટલો મોટો છે. આ જુઓ મિત્રો, મોટો કરચલો. જો મોટો, જો મિત્રો, બધા મોટા જ કરચલા છે. તો મિત્રો આપણે એક આંટો મારી લીધો છે. એક આંટા મારવામાં આપણે આ જુઓ આટલા કરચલા છે. આ 10એક પીસ હશે આ.
8-10 એક પીસ છે, તેમાં 6 થી 7 મોટા છે ને ચારેક નાનલા છે. તો એક આટામાં આપણને એટલા મળ્યા. હજુ આપણે એક આટો બીજો મારવાના છે ને પછી પાણી નીકળી જાય ખાડીમાંથી, તો પછી આપણે આપણી જાર કાઢીને ઘરે જવાના છે. તો બીજા આટામાં બી કેટલા મળે એ બી તમને બતાવીએ, વિડીયોમાં ખાલી બન્યા રહેજો ને છેલ્લે તમને બતાવે કેટલા કરચલા લાગે તે. ચાલો આપણે મળીએ બીજા આટામાં.
જો એક આવી ગયું છે બીજા આટાની શરૂઆતમાં જ એક આવી ગયું છે નાનું. આ જો નાનું કરચલું, એને આપણે તોડી નાખીએ. બે આવ્યા છે નાના નાના, એમાંથી એક આપણે લે ને એકને નહીં લે, કેમ કે એક બહુ નાનું છે. હા, આવ્યું આવ્યું. આ જો.
હાય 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 હાય, બિગ સાઈઝ. આ જો મિત્રો, કરચલી છે આ જો. તો મિત્રો પાણી હમણાં ચાલી જતું છે, જો દરિયે. આ જુઓ, આ જાતું છે. આ જો પાણીનો તણાવ આપણને ખબર પડે. હા, ચાલી જતું છે ખાડીમાંથી બહાર. ને આપણે આ બીજા આટાના કરચલા છે. આ જુઓ, 5-6 પીસ છે ને મોટા છે. તો એટલે હમણે આપણે જાર બહાર કાઢી લઈ જાય, જેટલા લાગે તેટલા, ને તમને લાસ્ટમાં બતાવે આપણને કેટલા કરચલા મળ્યા તે. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે લાસ્ટમાં તમને બતાવીએ અને અમને કાઢતામાં બી કેટલા આવે એ બી તમને જેટલું વિડીયો શૂટ થાય એટલું તો મને બતાવવાનું ટ્રાય કરું.
આ જો, બે નાના આવ્યા છે. એને લાખી દે આપણે.
તો મિત્રો, આપણે બધી આપણી જાર કાઢી લીધી છે. જુઓ, આ જાર કાઢી લીધી છે ને તમને બતાવું આજના મેં કેટલા કરચલા પકડ્યા તે. આ જુઓ, આ છે આપણા આજના કરચલા. આ કેટલા કિલો હશે કમેન્ટ કરો ને વિડીયો સારું લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હમણાં આપણે જવાનું છે ઘરે ને ઘરે જાય આપણે ચાલતા ચાલતા. ને આજના કરચલા તમને બતાવ્યા કેટલા પકડાય. આ બધા કરચલા લાગેલા, પણ આપણે અડધું વિડીયો નહીં શૂટ થયું, તો જેટલું છે એટલું તમે વિડીયોમાં જોઈ લેજો. તો બસ આજના માટે એટલું જ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.